નર્મદા જિલ્લો દિવાળી વેકેશન દરમિયાન પ્રવાસીઓ માટે હોટ ફેવરેટ બન્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રોજેક્ટોમાં રોજના ચાલીસથી પચાસ હજાર પ્રવાસીઓ આવી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસમાં આંકડો બે લાખને પાર ગયો છે. બે હજાર અઢારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લા પડેલા સ્ટેચ્યુ અને અન્ય વીસ પ્રોજેક્ટ દર વર્ષે પ્રવાસીઓના વધારા માટે જાણ્યા જાય છે. આ વર્ષે ખાસ લાઇટિંગ અને સ્પેશિયલ પર્વના કાર્યક્રમોને કારણે પ્રવાસીઓ વિશેષ આકર્ષિત થયા છે. ટુરિસ્ટ હવે એક દિવસના બદલે બે ત્રણ દિવસ રોકાઈને ટેન્ટ સિટી અને હોટલમાં બુકિંગ કરી રહ્યા છે. સીઈઓ મુજબ અત્યાર સુધી બે પોઈન્ટ સિત્તેર કરોડથી વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ અને અન્ય પ્રોજેક્ટની મુલાકાત લીધી છે, જેનાથી નર્મદા જિલ્લા દેશના ટોપ પ્રવાસન સ્થળોમાંનું એક બની ગયું છે.
સરદાર સાહેબની જે દેડસોમી વર્ષગાંઠ છે એમાં રાષ્ટ્રીય એકતા દિવસની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. દિવાળીના વેકેશન નજીક હોવાથી પ્રવાસીઓનો ખૂબ ઘસારો જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ વખતે સરદાર સાહેબની જયંતિ ઉપર એકતા પ્રકાશ પર્વનું પણ આયોજન કરવામાં આવેલું છે. સત્તર ઓક્ટોબરથી લઈને પંદર નવેમ્બર સુધી ખૂબ સારું intensive light based attractions create કરવામાં આવ્યા છે, જેમાં કેવડિયા એકતાનગરના બધા એટ્રેક્શન્સ સાથે સાથે ગુજરાતના વિભિન્ન જે એટ્રેક્શન્સ છે એને શોકેસ કરવામાં આવ્યા છે. સાથે સાથે ભારત પર્વની ઉજવણી પર અહીંયા કરવામાં આવી રહી છે, જેમાં વિભિન્ન સ્ટેટ્સ દ્વારા એક નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર સુધી એમના વ્યંજનો, એમના નૃત્યો, એમની કલાઓનો પ્રસ્તુતિ કરવામાં આવશે. અત્યાર સુધી અઢી કરોડથી વધારે લોકોએ કુલ સ્ટેચ્યુની મુલાકાત લીધી છે. અત્યારે પણ ચાલીસ હજારથી વધારે પ્રતિ દિવસ ટુરિસ્ટો અહીંયા આવી રહ્યા છે. વધારાની બસીસ મૂકવામાં આવેલી છે, એડિશનલ સપોર્ટ સ્ટાફ મૂકવામાં આવેલા છે. ટૂંકમાં જે કંઈ વ્યવસ્થા અત્યારે પ્રવાસીઓની સહુલિયત માટે જરૂરી છે એ તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવેલી છે.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.